નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલની ગુજરાતના ખેડૂતો માટે ચેતવણી, આ તારીખે થશે શરૂ થતો વરસાદ ખરાબ હશે. જી હા મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 દિવસનો વરસાદ ખેડૂતો માટે સોના સમાન છે. જોકે તેમણે ચેતવણી આપી છે કે 29થી 31 ઓગસ્ટ સુધી વરસાદ પાક માટે સારો નહીં થાય. જો હવે વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાક સૂર્યપ્રકાશ મળશે અને તે ઘણો સારો વિકાસ થશે. અંબાલાલ પટેલે એક મહત્ત્વની ચેતવણી પણ આપી છે. તેના મતે આગામી 15 દિવસ સુધી વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ 29થી 31 ઓગસ્ટ સુધી પડનારો વરસાદ ખેતી માટે સારો નહીં હોય. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન કરી શકે છે. આથી ખેડૂતોને આ સમયગાળા દરમિયાન ખાસ ચેતવણી રાખવી જરૂરી છે. 17થી 18 ઓગસ્ટે નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર આપ્યું છે. જ્યારે 19 ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. 19 ઓગસ્ટે ગુજરાતમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અનાધાર વરસાદ વરસી શકે છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.